ઓણ આંબા બહુ સારા આવ્યા ને ભાઈ. આ છોકરાના લગ્ન ઓણ ઓણ ને ઓણ કરી નાખીને તો લેણું બધું એક હારે પૂરું થઈ જાય એમ છે. આ ભૂરાભાઈ હમણાં કઈ આવતા નથી અને મહેમાનને કહેવરાવી દઈએ કે ભાઈ ઓણ આપણે ઢોલ ઉગડાવી દઈએ તો એક હારે બધું આપણું કામ પૂરું થઈ જાય. હાલો ભૂરાભાઈને કહેવરાવો હમણાં. લે આવો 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 મહેમાન. રામ રામ રામ.
રામ રામ, શું હાલે છે અગા?
બેહો બેહો લ્યો. હું હમણાં વિચારતો હતી બધું કે ભૂરાભાઈને કહેવરાવું, મહેમાનને કહેવરાવી દે કે ભાઈ આપણે વેવિશાળ ને લગ્ન કઈ રીતે આપણે ગોઠવવું છે.
હા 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 હા.
હમણાં સંભાળતો છે તમે વળી અચાનક આવી ગયા.
એમાં એવું છું, હું અહીંયા બહાર ગામ ગયો હતો.
હા હા હા
મેં કીધું હગાના ચા પાણી પીતા રહી અને એ બાને બે વાત થાય તો હાલ ને કહો આંટો મારતો જાવ કહો.
હા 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 બરાબર છે. હા હા
ત્યાં નીકળ્યો તો મેં કીધું હાલ આંટો મારતો જાવ, બીજું હું.
સારું કર્યું ને ભાઈ. હું એમ વિચારતો હતો તમે આવી ગયા ભલામણ. જો તો ખરા તમારી આયુષ કેટલી લાંબી છે હો હજી.
હા, એ તો છોકરા બોકરા પવણાનું છે એટલે આવીશ તો હોય જ ને.
હા
લે મહેમાન પૂછ્યા
એટલે હા આવી ગયા ને.
હા,
તું બધા મજામાં ને?
મજામાં હો.
હે
હા,
મારા છોકરાનું શું કરે?
એ મજા કરે.
એટલે પાણી બેસી જા, પાણી દેતા
પાણી આપો પાણી આપો.
લ્યો પાણી.
ધંધા પાણી તો.
ધંધા પાણી આમને માયલા કરે વાડી જો ને.
હા, પણ તમારે તો આંબાની સીઝન છે,
હા આંબાનું ધ્યાન રાખવું પડશે આ ઓણ ખાસ, કારણ કે 2-3 વર્ષથી કઈ નીપજ આવી જ નથી.
નીપે જ આવી જ નથી.
કોણ સારું છે?
હા,
હવે તમે ચા પાણી બનાવો અને રોટલા પાણી મહેમાનને.
હા,
ચા પાણી નથી પીવા અને રોટલા પાણી નથી ખાવા.
કેમ એટલા બધા ઉતાવળા શું તમે નીકળ્યા?
એમાં એવું છે, આ મારે સંબંધી છે કે નહીં, ના થોડુંક કામ છે એટલે હું પતાવતા હતો અને હગા પાસે 2-5 મિનિટ વાત કરતો હતો.
હા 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 હા
પણ રોટલા પાણી ખાઈને પછી જાયજો નિરાતે,
એ પછી રાખશું આપણે નિરાંતે. હવે તો આવરો આવરો આપણે ચાલુ જ રહેવાનો છે.
તો વાર નહીં લાગે.
ના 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 ના, એવું કઈ કરવાનું થતું નથી.
તો એક નાની વાત છે મહેમાન, મારા મનમાં કહી દઉં તમને, કારણ કે તમે રૂબરૂ આવ્યા એટલે પછી એ છે કઈ ગળ્યું એકે નહીં.
કહેવાની તો હોય ને, એમાં તો હવે હગાને ના કે ના તો કહી જ દેવાનું હોય ને,
તો હવે મા મહિનો માથે આવે છે એટલે આપણે છોકરાઓના ઢોલ બગડાઈ દઈએ,
તો બગડાઈ દઈએ તમ તારે.
બરાબર ને?
હા, હું દીકરીનો બાપ છું, હું તો અમે હાલીને કહી ન શકું.
હા ના ના
મારે તે હું કહું મારો ઓલો ભૂરો ભાઈબંધ છે એ આવે તો હું એને કહું, પછી તમે જ આ વાત કરી નાખી, પછી હવે મારે ક્યાં કઈ કહેવાનું છે, બરોબર?
હા તો પછી આ મહિના મા મહિનામાં આપણે તારીખ નક્કી કરીને તમને કેવરાવી દઈએ, બરાબર ને?
પાકું આપણે ભલે
હે હા
હા બરોબર છે.
તારીખ બારીખ દોરાવીને હું કહેવડાવી દઈશ કે ભાઈ આ તારીખ આપણે આવે છે, બરાબર?
હા બરાબર છે.
ભલે તો હું હવે રજા લઉં, મારે ઓલા પાછા મિત્રોને આવીને વાટ જોતા હોય. ભલે આપણે મળ્યા
હા કાંઈ વાંધો નહીં.
સારું આવજો,
તો. હા
હા બરાબર, એ આવજો.
એ ભલે મળ્યા, સીતારામ.
સીતારામ કહેજો બધા.
હા ભલે.
રોટલો ખાવાય ઉભા ન જાવ મહેમાન કા.
મહેમાનને ઉતાવળ હતી એટલી બધી કે બીજા ભાઈ આવી ગયા હતા અહીંયા.
હા કામ હોય ને. સારું છું લગ્ન ની હા પાડી દીધી.
હા
હું માં
સારું સારું બટા.
કાંઈ બેટા,
આ દાદા કોઈક મહેમાન આવ્યો હતો.
તારા હારા હતા
લે હાલે, હું લગન બગન કઈ કહેતા કે
બસ એ સરસા એમ કરતા હતા તેને.
મારા હારાને કેવું હતું, મારી વહુને ફોન મારી દેવાનો હતો.
પછી તારે એને ન દેવાય,
હાવ ગાંડો જ છે છોકરો પણ હારાને થોડું દેવાનું હોય.
એને થોડો દેવાય. ભૂરાભાઈ આવે કે નહીં એને યારી મોકલી દેવાય, સમજ્યા? એ આટો ફેરો જતા હોય એને યારી.
છે આ તો ભૂરાભાઈ આવે ને તો કહેજો, હું ઓલો એને આપી દઈ મોબાઈલ.
તું જા વાડીએ પાણી વાળી જા.
હા તો
હા તો સારું હાલો.
હારાને ભાળીને હરખ ફુદડો બહુ થાય.
અને તમે તે હવે રોંડા પાણી કરવા માટે આપણે રોટલા રોટલા ને બધું ઘડી નાખો, બરાબર?
સારું હા હા હું રોંડા પાણી કરવાને હવે.
હા હા.
હાલો બનાવી નાખું હમણાં આગળ ઢીબી નાખું બે ત્રણ ફેબરા પડે.
તો આ ભાઈબંધો બધા પરણી ગયા અને મને મારા દાદાની કઈ પરણાવતા ના. હવે એના છોકરા મારી જવડા થઈ ગયા. હવે એટલે ઢેફા ભાંગી નાખું પેલા. આ ડોહની નકરા કામ જ કરાવે મને. આ ડોહની મારો લોહી પી ગયા.
એ શંકુ, તને કહું, આ તો શું કરા?
આ ઢેફા ભાંગો
મેં તને આ ઉભારામાં પાણી ફૂટે કે નહીં એટલે વધારે મોટા પાળા કરવાનું કીધ છીંજું તું.
તો હું તો કહું આ ઢેફા ભાંગી નાખ.
જે કામ કહીએ ને એ ઊંધું જ કરે, બુદ્ધિ વગરનો છો તું.
હાલો પાળા બાંધી દઉં.
હા ઈ બાંધવાનું કીધું. એક કામ કર, એક કામ કર, તું પેલા ભૂરા કાકાને ફોન કર, બરાબર?
હું
એને મારે એનું કામ છે એટલે ફોન કર. હા અહીં ખાટલા વહી હાલ, ખાટલા નિરાતે વાત થાય, હાલ લગાડ ન્યા ફોન. બસ એક વાર મૂકી દે. જેડો નંબર
નંબર તો ઉપર જ છે, આ તો હું ખોટું ખોટું નખરા કરતો હતો.
તો કાંઈ જ બેટા, કાંઈ ફોન કરી લે.
હા, ફોન કરો. હાલો હાલો ભુરક્કા, એ મારા દાદાને આપો.
હા આપ આપ બટા આપ.
લ્યો ભુરક્કા.
હલો ભૂરાભાઈ, એ તમારું કામ હતું કે જરાક આવો ને ભાઈ વાડીએ.
બોલો બોલો પપ્પા. હાથી આવું એમાં હું વાંધો.
હો ને,
હા હા આવું હાલો.
એ આવો આવો.
એ આવ્યો હાલો.
એટલે આવો ભૂરાકા આવો.
આવો આવો.
એ રામ રામ.
બે બે.
શું હાલે ભૂપભાઈ?
શાંતિ છે ભાઈ.
હા તો તમારો ફોન આવ્યો એટલે બધા પડતા કામ મૂકીને હું લાઈને મારા ભાઈબંધનો ફોન આવ્યો છે ભૂપભાઈ નો, તો હું જઈ આવું.
હા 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 હા.
બોલો ને શું કામ છે ભૂપભાઈ?
હવે આપણે મા મહિનો માથે આવે છે, તો આપણે ઓણ ને ઓણ ઢોલ વગડે દેવો વિચાર છે. તો મહેમાનને આપણે જરાક તારીખ કહેવી પડશે ને.
હમ હમ. ના ના, એ તો હું તારીખનું એ બધું પૂછી લે, પણ આમાં તમને કઈ દેખાતું ને મારામાં?
બહુ બધું સહન કરી નાખ્યું તમે. હું
આ તમારા પ્રતાપ છે ભૂપભાઈ.
કેમ અમારા પ્રતાપ?
નો સમજણ પડી તમને?
ચોખવટ કરો ને ભાઈ.
હજી આના દેવાના બાકી છે ને તમારી પાસે લેવાના બાકી છે. પડી સમજણ?
એટલે
એટલે ભૂલી ગયા દીકરાનું નક્કી કરાવ્યું.
હા, એ અમે ક્યાં ભૂલી ગયા ભાઈ?
તો પછી ભૂપભાઈ કાંઈક સમજો તમારી રીતે.
બોલો ને. 50 એટલા બધા થોડા હોય ભલા મને.
50,000.
આપણે પૈસાની તો વાત જ નથી થઈ.
અરે ભૂપભાઈ, આ તમારો દીકરો ક્યાં, એ દીકરી ક્યાં? લાખ રૂપિયા દીધા હોત ને તો એ તાકડો બંધાત નહીં હોય તમારા દીકરા દીકરાનો. એટલે લાખ રૂપિયા જે છે ને ભૂપભાઈ, એમાંથી મેં તમને અડધા જ કીધા, કારણ કે તમારે ને મારે નાતો છે, સંબંધ છે, એના હિસાબે મેં તમને અડધા જ કીધા.
હા હા હા.
બાકી લાખ રૂપિયા દે દીકરાનું ક્યાંય સાથ નહીં આ જમાના પ્રમાણે.
એટલે તમે મારા મિત્રના નાતે અડધા કર્યા, નકર લાખ રૂપિયા હતા.
હા, લાખ રૂપિયા.
એ ભૂરાકા, ઓલી શેરડી કાતળીઓ સોંપે એમ તો હાલે છે,
બોલ ને બેટા. એમ હાલે?
તો એમ જ હાલે ને.
ઈ ગમે એમ હાલે બેટા. તે ત્યાં તું મર્યો નતો કે જોઈ નહોતી?
એ ભૂરાકાની વાત હાચી બટા.
હા તો એ તો ભૂરાકા છે કે ને, એટલે મેં કઈ ના ન પાડે.
હા તું જા જા, પૈસા લેતા જા, મેં કીધું એમ.
હા તો પૈસા લેતા આવો.
હા ઓલી ડોહીના હાથમાં આપ્યા કે નહીં, લેતા જા. તો ભૂરાભાઈ આપણે મા મહિનો છે માથે, તો ઓણ ને ઓણ આપણે લગ્ન છોકરાના ઢોલ વગાડી દઈએ, બરાબર ને?
હા, પણ પેલા
હા નહીં, એટલે આપણે લેવા મોકલ્યો છે ને છોકરાને, બરાબર ને?
પછી જાઉં હું ગાંઠિયા પાસે વાત કરું એમ.
હા હા હા, જો આવતો જશે. લાવ્યો બટા?
શું લાવે ન્યા મારા માં એકલા નકર બડબડ જ કરતા, મને લેવા ન મોકલતા કોઈ આવે.
લાવ. આ તે બરાબર ગીણા ને?
ભાઈ બરોબર છે, મને ક્યાં ખબર છે, તમે આપ્યા હતા.
લ્યો.
લે બેટા, આ મારા તરફથી તાર લગ્નમાં છે ને ફટાકડા ને એવું લાવજે અને ફોડજે હો.
અહીંયા ફટાક્યા ફોડો દે ને તો ફોડી.
હા હા હા. તો સારું ભોગભાઈ,
હા તો તમે હા
હું જાઉં છું અને રજા લઉં છું, ત્યાં જઈને એને વાત કરું, બરોબર? એ સારું, હાલો, રામે રામ.
હા
એટલે દાદા રાખો, પછી મને આપજો.
તારા ખિસ્સા મૂકી દે ને તું.
આલજો ને, મારા ખિસ્સામાં જ પડી જાય.
હા લાય લાય.
ભાઈ ભાઈ હા, મહેમાન ગયા.
વ્યા ગયા મહેમાન. તો ઓલા છોકરા પાસે પૈસા છે ને મગાવ્યા તમે?
હવે તું નિરાંતે બે સરખે બે, હું વાત કરું.
બેઠી જ છો?
આપણે છોકરાનો વ્યવહાર જે નક્કી કરાવ્યું ને ભૂરાભાઈ, એને આપણે થોડાક પૈસા દેવાનું નક્કી કર્યું હતું, નકર મારા જોડા ઘણાઈ ગયા હતા.
હા હા, પણ પૈસાની વાત જ ક્યાં ભૂરાભાઈને આપણે ઓલું કરી હતી.
પણ આ 42 વર્ષનો છો, માઇન્ડ માઇન્ડ છું.
એ તો સાચી વાત, પણ આ કેટલાક પૈસા ભેગા માઇન કર્યા હતા મેં.
હા, પણ હવે એ આ કુદરત દઈ રહ્યા આપણને, જો ને, સમજ્યા?
ગુજરાત હું દઈ રે.
હા, જો એક બીજી વાત યાદ આવી, તો જે પૈસા દીધા ને એ વેવાઈને પ્લોટમાં ક્યાંય વાત ન કરતી.
હા હમ, એ થોડું કેવાય આપણે.
હા, એ ભૂરાભાઈને મેં કીધું કે ભાઈ તમે ન કહેતા અને અમે નહીં કહીએ, બરાબર?
પછી આ લગ્ન વખતે પૈસા ક્યાં ગોતશો?
હવે ઈશ્વર જેવો ધણી.
બા આમ નામ જ તમે ખોઈ નાખ્યું બધું. મારું તો કઈ હલવત નથી દેતા કઈ.
પણ તો શું કરવું,
શું કરવું કરો તે.
કેટલા વર્ષનો થઈ ગયો છોકરો?
પણ તમે કેટલા વર્ષના છો તોય તમને અકલ જ ના આવતી કે પૈસાનો વહીવટ તમે કરો માં.
પણ તારા કોઈ એવા હતા છેડા?
આ તો મને ખબર નહોતી, નકર હું આપે તે જ નહીં.
તો બીજું તો શું કરવું મારે કે
શું કરવું હવે, થઈ ગયું થઈ ગયું, બીજું શું કરશું?
છોકરા આપણે ઉંમર લાયક થાય એટલે આનું આપણે ગમે ત્યાં ગોતીને કરવું તો પડે ને.
છોકરાનું થઈ ગયું તો પૈસા તો હાલો ઘોડ્યા.
હા, બસ એમ રાખ.
છોકરા હવે છે ને પરણાઈ ગયો એકદમ, એટલે મને નિરાશ થઈ જાય.
હા,
હા, ઉભા રહ્યો ઉભા રહ્યો, તમને નિર્વાજ આવ્યો છો બાપા. ખમો ખમો, લ્યો. હા, હાલે ભાઈ ખાવા.
એટલે નાનકા,
હા મોટા ભાઈ,
માલ ઢોરને પાણી બાણી કઈ પાયું?
હા પાણી પેલા પાઈ દીધું, જો તારે નીણે કરી નાખી છે મેં.
નીણ બીણ બધું કરી નાખ્યું ને?
હા
હવે હું ગયો તો બાર ગામ, તો થોડોક થાકી ગયો છો.
હા હા
હું રૂમે આરામ કરું, તું ના આય, બરોબર?
હા, હાલો હું આગળ યાર ને.
તારું કામ છે થોડુંક.
હા હા હા, હાલો.
હા,
પેલા મોટભાઈ હુઈ ગયા લાગે. હારું તો હું બહાર કામ કરું.
ના ના, હજી લાંબો જ થયો, બે બે તારું કામ છે. હું હજી લાંબો છો તો હું ક્યાં એમ આવે?
તમે કીધું કે મને મજા નથી એટલે મેં કીધું.
ના ના, બાર ગામ જાવ, થાકી ગયો તો. હું ગયો તો મારા ભાઈબંધ પાસે, તે રસ્તામાં આપણે ઝીણકી નક્કી કર્યું ને.
હા હા હા, ઠેક મહેમાન ના ઓલે.
હા, ના વળે હું કાલના ચા પાણી પીતો હતો, ના ગયો.
હા હા, ઠેક ત્યાં ગયા હતા એમ ને તને? હા,
મહેમાને કીધું કે હવે આપણે લગ્નની તારીખ બારીખ.
ઠેક નક્કી કર્યું છે એમ.
હા, એ કે તારીખ બારીખ નું શું છે?
હા
હું કહું મારા ભાઈને, મોટા ભાઈને, બધાને, નાના ભાઈને બધાને પૂછીને તમને તારીખ આપશું.
હા હા, બરાબર છે.
હો, તે આપણી કરતા તો એને ઉતાવળ છે.
હા, એ તો ઉતાવળા તો એ છોકરા વાળા તો ઉતાવળા થાય જ તે, આપણે છોકરી વાળા ઉતાવળ ન રખાય.
હા, પણ હવે આપણે તે તારીખ દઈ જ દેવી છે આવે એટલે.
હું તમને મોટા ભાઈ એ જ કહેવાનો હતો. મેં કીધું ઉંમર પ્રમાણે હવે તારીખ દઈ દઈએ અને વણ ને વણ લગ્ન થઈ જાય તો સારું એમ.
આપણે લગ્ન કરવાના જ છે ને, આપણે તારીખ દઈ જ દેવી છે.
હા તે વાંધો નહીં.
હું
હા હા, તમે કયો એમ. હવે
હા, એ તો લે, આવો આવો ભૂરાભાઈ. રામ રામ.
બેહો મહેમાન બેહો.
બેહો બેહો.
શું હાલે ગાંઠિયા ભાઈ?
બસ જો જલસા છે.
મારે થોડું કામ હતું અને મારું કામ પડતું મૂકી નહીં, તમારા વેવાઈનો ફોન આવ્યો હતો, ત્યાં બોલાવ્યો, ના ગયો તો એ લોકો તારીખની વાત કરતા હતા મને, પણ તારીખ તો એક ભાઈ થોડીક સાઈડમાં રહેવા દઈ પણ
હા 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 હા. ક્યાં? એટલે
હવે કાંઈક સમજો,
એટલે
હા ભૂરાભાઈ શું કે? હા એટલે
કાક સમજો એટલે હું સમજવાનું શું છે? તમે શોખવટ કરો, આમ આમ નહીં.
હા મોટા ભાઈ શોખવટ જ તે.
હા
હા
દીકરીનું સંબંધ નક્કી કરાવી નાખ્યો, બરોબર?
હા હા.
હવે તમારે જે કાંઈ
એટલે જો ભૂરાભાઈ, દીકરીનો સંબંધ તમે નક્કી કરાવી 100%ની વાત છે, બરોબર? આપણે ભાઈબંધનો નાતો હતો એટલે તમે કરાવ્યું છે. અમારે કંકુ કન્યા દેવાની બોલી છે, આપણે પૈસાની કાંઈ એમાં વાત જ નથી આવી ભૂરાભાઈ.
તો તમે નહીં આપો એમ ને?
નહીં, આપણે સંબંધ લાખ રૂપિયાનો, પણ રૂપિયો આપણે એક દેવાનો થતો નથી ને કાંઈ રૂપિયો દીકરીનો લેવાનો થતો નથી. અમારે કંકુ કન્યા દેવાની છે. આપણે ક્યારે ચાર રૂપિયાની વાત થઈ હતી?
તમારે સમજવું જોઈએ ને, એમાં રૂપિયાની મારે ચોખવટ ન કરવાનું હોય તમે.
એટલે એમાં સમજવાનું ન હોય ભૂરાભાઈ, આપણે ભાઈબંધ દોસ્તારનો સંબંધ છે તો એમાં કાંઈ રૂપિયાનો સંબંધ ન હોય. આપણે છે ને ભૂરાભાઈ, દીકરી વેચવાની નથી, કંકુ કન્યા દેવાની છે.
હાથી ભલે કાંઈ વાંધો નહીં, કંકુ કન્યા તમે કેવી ગયો એ હું જોઉં છું ને તારીખ કેવી ગયો છો એ હું જોઈ લઉં છું. આજથી તમારે ને મારે અહીંયા તમારો ને મારો નાતો અહીંયા પૂરો.
તો ભૂરાભાઈ આપણે આ સંબંધ કરવાનો થતોય નથી, બરાબર?
હા હું હાલો, આ ઈ તમે કેવું કરાવો ને હું જોઈ લે હવે.
હા તો જોઈ લેજો ભૂરાભાઈ, ભલે આપણે સંબંધમાં ગોબો પડી જાય.
એ.
એ ભાઈ આપણે અહીંયા વૈયા, અહીંયા વૈયા, અહીંયા વૈયા, મોટા ભાઈ અહીંયા વૈયા, અહીંયા વૈયા, અહીંયા બેહો.
હું એમ
ઓલા તમારા વર્ષોથી તમારા જૂના ભાઈબંધ ઓલા ભૂરાભાઈ, એને હારે તમે વ્યવહાર બગાડ્યો.
વ્યવહાર બગાડે જ ને. આપણે દીકરીને કંકુ કન્યા દેવાની છે, આપણે વેચવાની નથી.
હા એ તમારી વાત હાચી, પણ એને શોખવટ ન તમને કરી આવી.
આપણે કઈ પૈસા પૈસા લેવાની કોઈ વાત જ નથી થઈ.
હા બરાબર.
સંબંધ બગડી જાય તો ભલે બગડી જાય, આપણે દીકરીને વેચવાની નથી. આખી જિંદગી દીકરીને મેણા બોલે.